ડન.
નમસ્કાર મિત્રો, રાષ્ટ્ર સેવાના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. સમસ્યાઓની વાત કરીએ તો Vadodara તાલુકા હેઠળ આવતું ગામ એટલે આંમલીયારા ગામ, જે અહીંયા હાઈવેની ટચોટચ ગામ આવેલું છે અને સાથે સાથે આંમલીયારા ગ્રામ પંચાયતની અંદર આવતી રાઠોડિયાવાસ નગરી, આ નગરીની અંદર જે નાગરિકો છે એમના સુધી નલ સે જલ જે યોજના છે એ યોજના પહોંચી નથી અને નાગરિકો પાણી વગર અહીંયા એ થઈ રહ્યા છે. જે સમસ્યા છે, મતલબ કે નલ સે જલ જે યોજના છે એ યોજનાનો સંપૂર્ણપણે અહીંયા પહોંચી જ નથી. અહીંયા નલ સે જલ યોજનાથી ઘણા બધા પરિવારો જે છે અહીંયા વંચિત છે અને સાથે સાથે અહીંના નાગરિકો પાણી માટે પણ અહીંયાથી, મતલબ કે એમને હેડપંપ છે, એ હેડપંપથી પાણી લાવવું પડતું હોય છે. જે હું મિતેશભાઈને કહીશ કે આ રસ્તો બતાવે અને અહીંયા જોઈ શકો છો કે આ હેડપંપ હોય છે આવો, અને હેડપંપથી પાણી લાવવા માટે આંમલીયારા ગામના જે નવી નગરીના નાગરિકો છે તે આવા હેડપંપથી પાણી ભરીને પોતાનું પાણી માટે જે પાણીનો ઉપયોગ કરી રહ્યા છે અને પોતાની જરૂરિયાતો પૂરી કરી રહ્યા છે. જ્યારે હું તમને કહીશ કે અહીંયા જે આપ નાગરિકો જોઈ રહ્યા છો, આ નાગરિકો જોઈ રહ્યા છો જે નવી નગરીના આંમલીયારા ગ્રામ પંચાયતમાં નવી નગરીના નાગરિકો છે, એ નાગરિકો પાણી વગર જે વંચિત છે એમને કહીશ અને એમના દ્વારા તલાટીને 25 તારીખે અરજી પણ કરવામાં આવી છે. એ અરજી એમને ત્યાં તાલુકા પંચાયતને પણ ત્યાં પહોંચાડી છે અને સાથે સાથે જિલ્લા પંચાયત જે ઉપર બેસે છે જે જિલ્લા વિકાસ અધિકારી, એમને પણ પહોંચાડવામાં આવી છે. જી, એમની સાથે આપણે વાત કરીશું. જી, આપનું નામ શું છે અને આપ કયા ગામના છો અને શું સમસ્યા છે?
મારું નામ છે મહેન્દ્ર વસાવા અને હું આંમલીયારા નવી નગરીનો રહેવાસી છું. અત્યારે કેટલાક વર્ષોથી હું અહીંયા આગળ રહું છું, પણ મને કંઈ ને કંઈ એવું લાગે છે કે અહીંયા આગળ વિકાસને લઈને કંઈ પણ હોય ને તો અહીં પહેલાં પહેલાં તો નળ સે જળ યોજના, તો નાગરિકોને અહીં મારા જેટલા પણ એક રહેવાસી છે ને એ મધ્યમ વર્ગના લોકો રહે છે અહીંયા આગળ અને રોજ લાઈન રોજ ખાનારા છે. અત્યારે જોવા જાવ તો તમે આપણે રોજ આ લોકો કામ પર જતા હોય, ઘરકામ જતા હોય બધા, તો આ લોકોને ખરેખર નળ સે જળ યોજનાનો લાભ જ નથી મળ્યો એવું કહીએ ને તો એ ચાલે. અને આપણે આ મુખ્યમંત્રી સાહેબ જો એવું કહેતા હોય કે ઘેર ઘેર નળ ને ઘેર ઘેર જળ, પણ નવી નગરીમાં આવો તમે અને કઈ આગળ નળ છે ને કઈ જળ છે એ બધા અહીંયા આગળ દેખાડો. કેમ કે અત્યાર સુધી તો મેં નળ જોયા પણ નથી અને જળ પણ નથી આવતા, તો ત્યાર સુધી અમોને આ સમસ્યા આ નળ અહીંયા આગળ આવે, બસ અમારી એ જ રજૂઆત છે કે નળ બી આવે અને અમારા માતા બહેનોને આ જે પાણીની સમસ્યા છે મોટામાં મોટી, કે જો ધારો કે આપણે કંઈક જતા હોય ને કામ અર્થે જતા હોય અને મોટા અહીંથી કામ અર્થે જતા હોય ને આપણે આખો દિવસ અહીંયા આગળ કામ કરવાનું, ઘરનું કામ કરવાનું, પછી અહીં તેને હેડપંપમાં લાવીને પાણી લાવવાનું. એટલે એવું જોવા જઈએ તો એટલો મોટો ત્રાસ છે પાણીનો અહીંયા આગળ કે અહીંથી લઈને આપણે તલાવે સુધી કપડાં ધોવા જવું પડે. કેમ કે બહેનો અહીંયા આગળ આખો દિવસ કામ, ઘરકામ કરીને કંટાળી હોય અને અહીંયા આગળ પાછા તગારા ઉચકીને જવાનું, એટલે મોટા મોટો ત્રાસ. અને અહીંયા આગળ જેટલા પણ અધિકારીઓ આવતા હોય તો લોકો મોટા મોટા લોલીપોપ આપતા હોય કે તમને દરેક સુવિધાનો લાભ મળશે, આ મળશે, પેલું મળશે, પણ કશું જ કંઈ કશું આપવામાં આવતું નથી.
જી, ચોક્કસથી આ મહેન્દ્રભાઈ ડી વસાવા હતા, જેમને અહીંયા ગ્રામ પંચાયતમાં તલાટીશ્રીને પણ અરજી આપી છે અને એ અરજી તાલુકા વિકાસ અધિકારી સુધી પહોંચાડવામાં આવી છે અને જિલ્લા વિકાસ અધિકારી સુધી પહોંચાડવામાં આવી છે. બીજી એક વસ્તુ કહી દઈએ કે આ તલાટી આના પર આજે ઘણા બધા દિવસો થઈ ગયા, લગભગ 10 એક દિવસ ઉપરાંત સમય થવા આવ્યો છે અરજીને, તો આપણે સીધા તલાટી સાથે ટેલિફોનિક વાત કરવાની કોશિશ કરીશું. હર્ષાબેન તલાટી કરીને છે, આપણે એમને નંબર લગાવી રહ્યા છે 6359221662, પરંતુ એમનો નંબર લાગી રહે નથી અને જો કદાચ એમનો આવશે તો ચાલુમાં પણ આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે ચોક્કસથી નલ સે જલ યોજના એ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા યોજના બહાર પાડવામાં આવી હતી અને જે ગામના નાગરિકો હોય એમને સંપૂર્ણપણે લાભ મળે, એમના ઘર સુધી ચોખ્ખું પીવાનું પાણી જાય એના માટેની જે યોજના હતી, એ યોજનાથી અહીંયા જે આંમલીયારા ગામની માતાઓ જે વંચિત છે એમને આપણે પૂછ્યું, બા શું સમસ્યા છે?
આવી જાઓ આગળ, આગળ આવી જાઓ.
નળ નહીં હે આગળ, શું કરીએ અમે?
પાણી નહીં આવતું.
આ રોડ નહીં બનાવતા, નળ નહીં, કશું નહીં.
શું નામ બા આપણું?
નર્મદા બેન રસિક રાઠોડિયા.
જે આ નર્મદાબેન છે, જે એમને કીધું કે અહીંયા નળે નહીં અને પાણી પણ નથી, તો અહીંયા આગળ જે પાણી જે વાપરવાનું પાણી અને પીવા માટેનું પાણી હોય છે એની ઘણી બધી તકલીફો અહીંયા પડતી હોય છે.
આવી જાઓ એક બે જણા આગળ.
જે અહીંયા કેટલી વસ્તી રહેતી હશે અને કેટલા અહીંયા નાગરિકો વસવાટ કરે છે,
એ તો ખાસા બધા રહે છે, પણ ખાસું લગભગ થયું છે, પણ પાણી આવતું નથી. અમારા નાના નાના છોકરાઓ પરેશાન થઈએ પાણી માટે.
કેટલા સમયથી અહીં વસવાટ કરો છો?
ખાસો ખાસો ટાઈમ થઈ ગયો, અમને તો 20-25 વર્ષ થઈ ગયા હતા, પણ અમે પાણી પરેશાન થઈએ છે.
જરામાં જઈ.
પંપ છે પણ તો બી તૂટી જાય છે. પછી આ ભાઈઓ લોકોને બોલીએ છે તો ફોન કરીને રિપેર કરાવે છે, ત્યારે પાણી ભરીએ છીએ અમે.
જી, શું નામ આપનું?
મારું
જી, આશાબેનનું એવું કહેવું છે કે 20-25 વર્ષથી અહીંયા વસવાટ કરે છે બધા અને તે છતાં અહીંયા કોઈ પાણીની સુવિધા કરવામાં આવી નથી પંચાયત દ્વારા. એ અહીંયા ચોખ્ખું દેખાઈ રહ્યું છે. પંચાયત થકી સુવિધા એટલે કે અહીંયા જે હેડપંપ આપવામાં આવે છે, હેડપંપ થકી પણ હેડપંપ પણ તૂટી જતા હોય છે અને જનતાને તકલીફ પડી રહી છે. જી, આપણે બીજા બેનની વાત કરવાની કોશિશ કરીશું. જી બેન, શું નામ આપનું? જો, શું નામ? જો અહીંયા જે બેન છે હવે કંઈક શરમાતા હશે અને એમને વાત કરવાની જે તકલીફ પડી રહી છે એ વાત માઇક સામે કરી નથી રહ્યા. મિતેશભાઈને કહીશ કે આગળના દ્રશ્યો બતાવશે જે આ મકાનો છે,
જ્યાં સુધી પાણી નહીં આવે ને
મકાનો પણ અહીંયા જોઈ શકો છો તમે જર્જરિત હાલતમાં છે અને અહીંયા જે આવાસો ફાળવેલી છે એ આવાસો જર્જરિત હાલતમાં છે, જોઈ શકો છો તમે. અને આગળ પણ કોશિશ કરીશું, આગળ પણ કોશિશ કરીશું. આપણે ફરીવાર તલાટીશ્રીને ફોન કરવાની કોશિશ કરીશું, હર્ષાબેન તલાટીને.
અમારે ઘેર ઘેર નળ જોઈએ છે, ઘેર ઘેર પાણી આવવું જોઈએ. આ એક મસ્ત અરજી બી પણ છે, જો.
હર્ષાબેન તલાટીને આપણે સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. 63 જી, ચોક્કસથી જોઈ શકો છો આપ કે હર્ષાબેન તલાટી ફોન જે છે એ રિસીવ કરી નથી રહ્યા. હું કહીશ કે કેમેરામેનને કે આ અરજીની ફોટોકોપી બતાવશે જે મહેશભાઈ ડી વસાવા હાથમાં લઈને ઊભા છે. જી, ચોક્કસથી આપ જોઈ શકો છો કે અહીંયા જે નલ સે જલ યોજના છે એ નાગરિકો સુધી પહોંચી નથી.
બૂમ પાડો, પાણી આલો, પાણી આલો,
એના માટેનો અમારો શું છે કે સત્તામાં બેઠેલા
બૂમ પાડો, પાણી ઘેર ઘેર અમારે નળ મૂકી આલો, પાણી આલો, બૂમ પાડો,
નેતાઓ, સાથે સાથે સત્તામાં બેઠેલા અધિકારીઓ અને જે અધિકારીઓ છે એ અધિકારીઓ થકી આ અમારો અવાજ, અમારા રાષ્ટ્ર સેવાનો અવાજ અધિકારીઓના કાને પહોંચે અને આમની સમસ્યા, આંમલીયારા ગામના નાગરિકોની સમસ્યાનું નિરાકરણ આવે એ માટેનો અમારો આ પ્રયત્ન છે.
બૂમ પાડો, અમારે નળ જોઈએ, ઘેર ઘેર પાણી આવવું જોઈએ, બૂમ પાડો.
કેમેરામેન મિતેશ તડવી સાથે રાજેશ પાટણવાડિયા.